બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. શ્રાવણ માસનો પવિત્ર માહોલ છે. ઘેલા સોમનાથ મહાદેવ મંદિરમાં ભક્તોનો મેળાવડો અને ભોળાનાથના દર્શનનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. પરંતુ આ વખતે આ ધાર્મિક ઉત્સવમાં એક નવો વિવાદ સામે આવ્યો છે. શિક્ષકો સાથે જોડાયેલો છે આ વિવાદ. શું રહ્યો આ વિવાદ? શું થઈ Zee 24 કલાકના અહેવાલની ધારદાર અસર? આ રિપોર્ટમાં જુઓ.
રાજકોટના જસદણ તાલુકામાં આવેલા ઘેલા સોમનાથ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન વીઆઈપી મુવમેન્ટ માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. પરંતુ આ વખતે જસદણ પ્રાંત કચેરીએ 30થી પણ વધુ શિક્ષકો અને આચાર્યોને વીઆઈપી ભોજનની વ્યવસ્થા સંભાળવાનો આદેશ આપ્યો. તાલુકા શિક્ષણ અધિકારીને તો સુપરવિઝનની જવાબદારી સોંપાઈ. આ આદેશે શિક્ષણ જગતમાં રોષ ફેલાવ્યો. આ આદેશથી પ્રશ્ન ઉઠ્યો છે કે જો શિક્ષકો વીઆઈપી ભોજનની વ્યવસ્થા સંભાળશે તો બાળકોને ભણાવશે ક્યારે? શું આ રીતે Gujaratનું શિક્ષણ સ્તર ઊંચું આવશે? Zee 24 કલાકે આ મુદ્દે ધારદાર અહેવાલ રજૂ કર્યો, જેની ગુંજ ગાંધીનગર સુધી પહોંચી.
કલેક્ટર એસડીએમથી એક જે પરિપત્ર કરવામાં આવ્યો છે કે શિક્ષક મિત્રોને, એ અમારા ધ્યાને આવ્યું છે, એને રદ કરવા મેં અહીંથી આદેશ કર્યો છે કે જેને સ્વેચ્છાએ જે સેવા બજાવવી હોય, ભક્તોની ત્યાં જવું હોય એ જઈ શકે છે. શિક્ષક મિત્રોને પણ મારી વિનંતી છે કે શાળા સમય પહેલાં અને શાળા સમય પછી એ સેવા કરી શકે છે, ત્યાં જઈ શકે છે અને શ્રાવણ માસ એક મહિના સુધી ચાલવાનો છે.
આ વિવાદ બાદ જસદણ પ્રાંત અધિકારી રાહુલ કુમાર ખામરે પણ જણાવ્યું કે આદેશનો હેતુ માત્ર સેવા હતો અને શાળાના સમયને અસર ન થાય તે રીતે વ્યવસ્થા કરવામાં આવી હતી.
જે આંતરિક વ્યવસ્થા જળવાઈ રહે એ માટે દરેક વર્ષે જે સ્થાનિક સેવાભાવી સંસ્થાઓ છે, આસપાસના ગામ લોકો છે, કર્મચારી સંગઠનો સ્વેચ્છાએ સામે ચાલીને આજે સ્વયંસેવક સેવાકીય કાર્યમાં જોડાતા હોય છે. અમે એક એમની આંતરિક કામગીરીની વહેંચણી કરેલી છે. આમાં કોઈ શાળાકીય એમનું જે કામ છે એ ડિસ્ટર્બ નથી થતું.
આ ઘટનાએ એકવાર ફરી શિક્ષણ વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે. શું શિક્ષકોને શિક્ષણ સિવાયના કામોમાં ખેંચવા જોઈએ? શું આ રીતે Gujaratનું શિક્ષણ ભવિષ્ય ઉજ્જવળ બનશે? આ બધા સવાલો હવે સરકાર અને સમાજ સમક્ષ ઊભા છે. જો કે Zee 24 કલાકના અહેવાલ બાદ પરિપત્ર રદ થયું છે, પરંતુ આ ઘટના શિક્ષણ વ્યવસ્થાની ખામીઓને ઉજાગર કરી ગઈ છે. Gaurav Dave, Zee Media, Rajkot.